વંદે માતરમ, ભારત માતા કી જય. ચચાણા ગામનો હું ખેડૂત શિવાભાઈ ધુડાભાઈ ભરવાડ જાતીએ. મારા ખેતરની અંદર ન્યુઝુવાડા કંપનીનું બિયારણ વાપરેલું છે. આઠ થેલી છે વાપરેલી, સીરી બિયારણ વાપરેલું છે અને તેનું રિઝલ્ટ મને સારું લાગે છે અને ખૂબ સુંદર સારું લાગે છે. આની અંદર મેં જીવામૃત વાપરેલું છે. છ હજાર લીટર જીવામૃત મેં ઘરે બનાવીને વાપરેલું છે અને એ રિઝલ્ટને અને આના જે ઝીંડવા છે ખૂબ સુંદર સારા છે એવું મારું કહેવું છે.
બીજી આમાં તમને શું ખાસિયત લાગી કે
બીજા ખાસિયતમાં અત્યારે જીવાયતું અંદર ઓછી છે, રોગ જીવાયત ઓછી છે,
રોગ જીવાત ઓછી લાગે છે અને વહેલી પાકતી જાય છે
વહેલી પાકતી જાય જ છે.
અને ઝીંડવું કેવા પ્રકારનું છે ને?
ઝીંડું છે, પાંચ પેશીનું ઝીંડું છે.
હં
અત્યારે જોવામાં પાંચ પેશીનું આવેલું છે.
હમ.
આગળ તો કપા વીણે એટલે ખ્યાલ આવી જાય.
અને તમે પહેલી વખત જ વાવ્યું છે બિયારણ?
આ પહેલી વાર જ વાવેલું.
અને તમારું નામ કાકા?
કાળુભાઈ દેવજીભાઈ, રંગપુર.
સચના બોલજો દાદા.
તમે આ ભાગ્ય
હું ચચાણા ભાગ્યું રાખ્યું હે, હવાણ પહેલું વહેલું, નકર રંગપુર હું રાખતો હતો.
કેમ લાગ્યું બિયારણ તમને?
બિયારણ સારું લાગ્યું મને. પહેલાં ગભરાઈ ગયો હતો, ફાલ નહોતો પીગળ્યો તારે.
હમ હમ
મેં સેવકાને કીધું કે આ ઝાડવા થઈને ઊભા રહ્યા નહીં, આપણી મહેનત ફેલ જાય નહીં. તો કે ના ના, અમે સારું લાગ્યું.
હવે કેમ લાગ્યું? બરોબર. એટલે જે સીરી બિયારણ રહ્યું, એક તો વહેલી પાકતી છે, રોગ જીવાત ઓછી લાગે છે, ઝીંડવાની બેઠક સારી છે.
હા, વહેલી પાકે, હા, રોજ જીવત ઓછી લાગે, જીંડવાની બેઠક સારી છે.
હવે જ્યારે વીણી આવે ત્યારે આપણે ફરી મુલાકાત કરીશું, બરોબર?
હા હા,
છતાં થોડો કપાસ દેખાડો ના અંદરથી. કોઈ પ્રકારનો રોગ જીવાત નથી અને એકદમ ઝીંડવા બેઠ બેઠક સારી છે.
ના, બેઠક છે સારી.
જો આ સીરી બિયારણ છે એની અંદર જીવાત કે એવું કશું છે નહીં. એની ઝીંડવાની બેઠક સારી છે. પાંચ પેશીમાં ઝીંડવા છે. કોઈ પણ એની કોઈ તકલીફ છે નહીં હાલ તબક્કે. અને મને બિયારણ અત્યારે તો સારું લાગે છે એવું મારું કહેવું હે.
હવે તમારે વિનાટ જોવાનું છે ને, આનું વિનાટ કેવું આવે એ મહત્ત્વનું.
હા, વીણી આની કેવી આવે એના પર આધાર રહે. બરાબર? આનું વીણી વ્યવસ્થિત આવી જાય, ખ્યાલ આવે અને વહેલી પાકતી જાય જ છે.
હમ.
સાહેબોનું કહેવું એવું છે.